જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવાય શ્રીમદ ભાગવત મહાપુરાણ પહેલો સ્કંદ બીજો અધ્યાય ભક્તિનું દુઃખ દૂર કરવા માટે નારદજીનો પ્રયત્ન નારદજીએ કહ્યું હે બાલા તમે ફોકટ પોતાને શા માટે દુઃખી કરો છો અરે તમે આટલા ચિંતાતુર કેમ છો ભગવાન કૃષ્ણના ચરણ કમળોનું ચિંતન કરો તેમની કૃપાથી તમારું સગડું દુઃખ દૂર થઈ જશે જેમણે કૌરવોના અત્યાચારમાંથી દ્રૌપદીનું રક્ષણ કર્યું હતું અને ગોપસ્ત્રીઓને સ્નાથ કરી હતી તે શ્રી કૃષ્ણ કંઈ ક્યાંય જતા થોડા રહ્યા છે વળી તમે તો સાક્ષાત ભક્તિ છો અને તેમને તમે હંમેશા પ્રાણથી પ્રિય છો તમારા બોલવાથી તો ભગવાન નીચ લોકોના ઘરમાં પણ ચાલ્યા આવે છે સત્ય ત્રેતા અને દ્વાપર આ ત્રણેય યુગમાં જ્ઞાન અને વૈરાગ્ય મુક્તિના સાધન હતા પરંતુ કળિયુગમાં તો કેવળ ભક્તિ જ બ્રહ્મ સાયુજ્ય મોક્ષની પ્રાપ્તિ કરાવનારી છે આમ વિચારીને જ પરમાનંદ ચિન્મૂર્તિ જ્ઞાન સ્વરૂપ શ્રી હરિએ પોતાના સતસ્વથી તમને રચ્યા છે તમે સાક્ષાત શ્રી કૃષ્ણ ચંદ્રના પ્રિય અને પરમ સુંદરી છો એકવાર જ્યારે તમે હાથ જોડીને પૂછ્યું હતું કે હું શું કરું ત્યારે ભગવાને તમને આ જ આજ્ઞા આપી હતી કે મારા ભક્તોનું પોષણ કર તમે ભગવાનની એ આજ્ઞા સ્વીકારી લીધી તેથી શ્રી હરિ તમારી ઉપર અત્યંત પ્રસન્ન થયા અને તમારી સેવા કરવા માટે તમારી દાસી રૂપે મુક્તિનું અને પુત્ર રૂપે આ જ્ઞાન વૈરાગ્યનું પ્રદાન કર્યું તમે પોતાના સાક્ષાત સ્વરૂપની વેંકુટ ધામમાં જ ભક્તોનું પોષણ કરો છો ભૂલોકમાં તો તમે ભક્તોની પુષ્ટિ પોષણ માટે કેવળ રૂપ જ ધારણ કર્યું છે ત્યારે તમે મુક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સાથે લઈને પૃથ્વી તળમાં આવ્યા અને સત્યયુગથી દ્વાપર યુગ સુધી ઘણા આનંદથી રહ્યા કળયુગમાં તમામ દાસી મુક્તિ પાખંડરૂપી યોગથી પીડિત થઈને ક્ષીણ થવા લાગી તેથી તે તો તરત જ તમારી આજ્ઞાથી વૈકુંઠ લોકમાં ચાલી ગઈ આ લોકમાં પણ તમે સ્મરણ કરો છો ત્યારે તે આવે છે અને ફરી પાછી ચાલી જાય છે પરંતુ આ જ્ઞાન વૈરાગ્યને પુત્રો માનીને તમે પોતાની પાસે જ રાખ્યા છે તેમ છતાં કળિયુગમાં તેમની ઉપેક્ષા થવાને કારણે તમારા આ પુત્રો ઉત્સાહહીન અને વૃદ્ધ થઈ ગયા છે તો પણ તમે ચિંતા ન કરો હું તેમના નવજીવનનો ઉપાય વિચારું છું હે સુમુખી કળિયુગ જેવો અન્ય કોઈ યુગ નથી આ યુગમાં હું તમને ઘેર ઘેર પ્રત્યેક મનુષ્યના હૃદયમાં સ્થાપિત કરીશ જુઓ અન્ય બધા ધર્મોને દબાવીને અને ભક્તિ વિષયક મહોત્સવોને આગળ રાખીને જો હું આ લોકમાં તમારો પ્રચાર ન કરું તો હું શ્રી હરિનો દાસ નહીં આ કળયુગમાં જે જીવો તમારાથી યુક્ત હશે તેઓ પાપી હોવા છતાં પણ નિર્વિરોધ શ્રી ભગવાન શ્રી કૃષ્ણના અભય ધામને પામશે જેમના હૃદયમાં નિરંતર પ્રેમરૂપી ભક્તિ નિવાસ કરે છે તેવા શુદ્ધ અંતકરણના મનુષ્યો સ્વપ્નમાં પણ યમરાજાને જોતા નથી જેમના હૃદયમાં મહારાણી ભક્તિનો નિવાસ છે તેમનો સ્પર્શ કરવાને પણ પ્રેત પિશાજ રાક્ષસ દૈત્ય વગેરે સમર્થ હોતા નથી ભગવાનને તપ વેદાધ્યન જ્ઞાન કર્મ વગેરે કોઈ પણ સાધનથી વશ કરી શકાતા નથી તેઓ તો માત્ર ભક્તિથી જ વશીભૂત થાય છે આ વિષયમાં ગોપીજનો પ્રમાણ છે મનુષ્યોને હજારો જન્મોના પુણ્યપ્રતાપે ભક્તિમાં અનુરાગ થાય છે કળિયુગમાં કેવળ ભક્તિ કેવળ ભક્તિ જ સાર છે ભક્તિથી તો સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર પ્રત્યક્ષ ઉપસ્થિત થાય છે જે લોકો ભક્તિનો દ્રોહ કરે છે તેઓ ત્રણેય લોકોમાં દુઃખ જ દુઃખ પામે છે પહેલાંના સમયે ભક્તિનો તિરસ્કાર કરનારા દુર્વાસા ઋષિએ ભારે કષ્ટ વેઠવું પડ્યું હતું બસ બસ વ્રત તીર્થ યોગ યજ્ઞ જ્ઞાન ચર્ચા વગેરે ઘણા બધા સાધનોનું શું કામ છે એકમાત્ર ભક્તિ જ મુક્તિ આપનારી છે સુતજી કહે છે આ રીતે નારદજીએ નિર્ણય કરેલા પોતાના મહાત્માયને સાંભળીને ભક્તિના બધા અંગો પુષ્ટ થયા અને તે ભક્તિ નારદજીને કહેવા લાગ્યા ભક્તિએ કહ્યું હે નારદજી તમે ધન્ય છો મારામાં તમારી નિષ્ફળ પ્રીતિ છે હંમેશા હું તમારા હૃદયમાં રહીશ તમને છોડીને ક્યાંય જઈશ નહીં હે સાધુ તમે મહાકૃપાળુ છો તમે શણવારમાં જ મારું સગડું દુઃખ દૂર કર્યું પણ હજી મારા પુત્રોમાં ચેતના આવી નથી તમે તેમને તત્કાળ સચેત કરી દો જાગ્રત કરો સુજી કહે છે ભક્તિના આ વચનો સાંભળીને નારદજી કરુણાપૂર્ણ બન્યા અને તેઓ તેમને જ્ઞાન વૈરાગ્યને હાથથી હચમચાવીને જગાડવા લાગ્યા પછી તેમના કાન પાસે મો લાવીને જોરથી બોલ્યા ઓ જ્ઞાન જલ્દીથી જાગો ઓ વૈરાગ્ય જલ્દીથી જાગો પછી તેમણે ધ્વનિ વેદાંત ઘોષ અને વાર વાર ગીતા પાઠ કરીને તેમને જગાડ્યા તેથી તેઓ ઘણી મુશ્કેલીથી ઉઠી શક્યા પરંતુ આળસને કારણે તે બંને બગાસા ખાતા રહ્યા આંખો ખોલીને જોઈ પણ શકતા નહીં તેમના વાળ બગલાઓની જેમ સફેદ થઈ ગયા હતા તેમના અંગો પ્રાય સૂકા લાકડા જેવા નિસ્તેજ અને કઠોર થઈ ગયા હતા આ રીતે ભૂખ તરસના માર્યા અત્યંત દુર્બળ હોવાને કારણે તેમની ફરીથી સૂતા જોઈને નારદજીને મોટી ચિંતા થઈ અને તેઓ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું આમની આ નિંદ્રા અને એનાથી વધુ તો એમની આ વૃદ્ધાવસ્થા કેમ દૂર થાય હે શોનકજી આ રીતે ચિંતા કરતાં કરતાં તેઓ નારદજી ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા તે જ સમયે એવી આકાશવાળી થઈ કે હે મુનિ ખેદ ના કરો તમારો આ પ્રયત્ન સંદેહ સફળ થશે હે દેવશી આ માટે તમે એક સત્કર્મ કરો કે જે કર્મ તમને સંતશિરોમણી મહાનુભાવ બતાવશે તે સત્કર્મનું અનુષ્ઠાન કરતાં જ શણવારમાં આમની નિંદ્રા અને વૃદ્ધાવસ્થા ચાલી જશે તથા સર્વત્ર ભક્તિનો પ્રસાર થશે આ આકાશવાણી ત્યાં સૌએ સ્પષ્ટપણે સાંભળી આનાથી નારદજીને મોટું વિસ્મય થયો અને તેઓ કહેવા લાગ્યા મને તો આનો કોઈ આશ્ચર્ય સમજાયું નહીં નારદજી બોલ્યા આ આકાશવાણીએ પણ ગુંડરૂપે જ વાત કરી છે એ તો બતાવ્યું નહીં કે તે કયું સાધન કરવામાં આવે કે જેથી આમનું કાર્ય સિદ્ધ થાય તે સંત કોણ જાણે ક્યાં મળશે અને કેવી રીતે તેઓ તે સાધન બતાવશે અત્યારે આકાશવાણીએ જે કંઈ કહ્યું છે તે અનુસાર મારે શું કરવું જોઈએ સુજી કહે છે હે શોનકજી પછી તો જ્ઞાન વૈરાગ્ય બંનેને ત્યાં જ છોડીને નારદ મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રત્યેક તીર્થમાં જઈ જઈને માર્ગમાં મળતા મુનિશ્વરોની તે સાધન વિશે પૂછતા રહ્યા તેમની તે વાત સાંભળતા તો બધા હતા પણ તે બાબતમાં કોઈ કંઈ પણ નિશ્ચિત ઉત્તર આપતા ન હતા કેટલાકે તેને અસાધ્ય બતાવ્યું તો કોઈ બોલ્યા આનો બરાબર પત્તો મળવાનું જ મુશ્કેલ છે કેટલાક સાંભળીને ચૂપ રહ્યા અને કોઈ કોઈ તો પોતાની અવજ્ઞા થવાના ભયથી વાત ટાળી ટટોળીને ખસી ગયા તે લોકમાં મહાન આશયવકારક હાહાકાર મચી ગયો લોકો માહે લોકો માહે માહે ગુસપુસ કરવા લાગ્યા કે ભાઈ જ્યારે ધ્વનિ વેદાંત ઘોષ અને વાર વાર ગીતા પાઠ સંભળાવ હોવા છતાં પણ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેયને જગાડી ન શકાયા ત્યારે તો અન્ય કોઈ ઉપાય નથી સ્વયં રાજ નારદજીને પણ જેનું જ્ઞાન નથી તેને બીજા સંસારી લોકો કેવી રીતે બતાવી શકે આ રીતે જે જે ઋષિઓને આ બાબતમાં પૂછવામાં આવ્યું તેમણે નિર્ણય કરીને એમ જ કહ્યું કે આ વાત દુઃસાધ્ય જ છે ત્યારે નારદજી અત્યંત ચિંતાતુર થયા અને બદરી વનમાં આવ્યા જ્ઞાન વૈરાગ્યને જાગ્રત કરવા માટે ત્યાં તેમણે એવો નિશ્ચય કર્યો કે હું તપ કરીશ તે જ સમયે તેમને પોતાની સામે કરોડો સૂર્યો જેવા તેજસ્વી સનકાદી મુનિશ્વરો દેખાયા તેમને જોઈને તે મુનિ શ્રેષ્ઠ કહેવા લાગ્યા નારદજીએ કહ્યું હે મહાત્માઓ અત્યારે મારો તમારી સાથેનો મેળા મોટા ભાગ્યથી થયો છે તમે મારા પર કૃપા કરીને શીઘ્ર જ તે સાધન બતાવો તમે સર્વે મહાન યોગી બુદ્ધિમાન અને વિદ્વાન છો તમે દેખાવવામાં તો પાંચ પાંચ વર્ષના બાળક જેવા લા જણાવો છો પરંતુ છો તો પૂર્વ જોનાર પણ પૂર્વજ તમે હંમેશા વૈકુંઠધામમાં નિવાસ કરો છો નિરંતર હરિ કીર્તનમાં તત્પર રહો છો ભગવ લીલા અમૃતનું રસા સ્વાદન કરીને હંમેશા તેમાં જ ઉન્મત રહો છો અને એકમાત્ર કથા જ તમારા જીવનનો આધાર છે હરિ શરણમ ભગવાન અમારું શરણ છે આ વાક્ય મંત્ર હંમેશા તમારા મુખમાં રહે છે આનાથી કાળ પ્રેરિત વૃદ્ધાવસ્થા પણ તમને અવરોધતી નથી પહેલાંના સમયે તમારા ભૃભંગ માત્રથી ભગવાન વિષ્ણુના દ્વારપાળો જય અને વિજય તત્કાળ પૃથ્વી પર પતન પામ્યા હતા અને પછી તમારી જ કૃપાથી તેઓ પુનઃ વૈકુંઠ લોક પહોંચ્યા ધન્ય છે અત્યારે તમારું દર્શન મોટા સૌભાગ્યથી જ થયું છે હું અત્યંત દીન છું અને તમે સ્વભાવથી જ દયાળુ છો તેથી તમારે મારા પર અવશ્ય કૃપા કરવી જોઈએ બતાવો આકાશવાણીએ જેની બાબતમાં કહ્યું છે તે સાધન કયું છે અને મારે કેવી રીતે તેનું અનુષ્ઠાન કરવું જોઈએ તમે એનું વિસ્તારથી વર્ણન કરો ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને કઈ રીતે સુખ મળી શકે અને કઈ રીતે બધા વર્ણોમાં તેમની પ્રેમપૂર્વક પ્રતિષ્ઠા કરી શકાય સનકાદીએ કહ્યું હે દેવર્ષિ તમે ચિંતા ન કરો મનમાં પ્રસન્ન થાઓ તેમના ઉદ્ધારનો એક સરળ ઉપાય પહેલાંથી જ વિદ્વાન છે હે નારદજી તમે ધન્ય છો તમે વિરકોના શિરોમણી છો શ્રી કૃષ્ણદાસોના શાશ્વત પદ પ્રદર્શક તેમજ ભક્તિ યોગના ભાસ્કર છો તમે ભક્તિ માટે જે ઉદ્યમ કરી રહ્યા છો તે તમારા માટે કોઈ આશ્રયની વાત સમજવી ન જોઈએ ભગવાનના ભક્ત માટે તો ભક્તિની સમ્યક સ્થાપના કરવી એ સદા ઉચિત જ છે ઋષિઓએ સંસારમાં અનેક માર્ગો પ્રગટ કર્યા છે પણ તે બધા જ કષ્ટ સાધ્ય છે અને પરિણામે પ્રાય સ્વર્ગની જ પ્રાપ્તિ કરાવનારા છે અત્યાર સુધી ભગવાનની પ્રાપ્તિ કરાવનારો માર્ગ તો ગુપ્ત જ રહ્યો છે તે માર્ગનો ઉપદેશ કરનાર પુરુષ પ્રાય ભાગ્યથી જ મળે છે તમને આકાશવાણીએ જે સત્કર્મનો સંકેત કર્યો છે તે અમે બતાવી છે તમે પ્રસન્નને ચિત્તે થઈને સાંભળો હે નારદજી દ્રવ્યયજ્ઞ તપયજ્ઞ યોગ યજ્ઞ અને સ્વાધ્યાયરૂપી યજ્ઞ આ બધા તો સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ કરાવનારા કર્મ પ્રત્યે જ સંકેત કરે છે પંડિતોએ યજ્ઞને જ સત્કર્મ મુક્તિદાયક કર્મનો સૂચક માન્યો છે તે જ્ઞાન યજ્ઞ શ્રીમદ્ ભાગવતનું પારાયણ છે જેનું ગાન શુક વગેરે મહાનુભાવોએ કર્યું છે તેનો શબ્દ સાંભળવાથી જ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને મોટું બળ મળશે આનાથી જ્ઞાન વૈરાગ્યનું કષ્ટ દૂર થશે અને ભક્તિને આનંદ મળશે સિંહની ગર્જના સાંભળીને જેમ વરુઓ ભાગી જાય છે તેવી જ રીતે શ્રીમદ્ ભાગવતના ધ્વનિથી કળિયુગના તમામ દોષો નાશ પામશે અને અત્યારે પ્રેમ રસ પ્રવાહિત કરનારી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સાથે લઈને પ્રત્યેક ઘરમાં અને વ્યક્તિના હૃદયમાં ક્રીડા કરશે નારદજીએ કહ્યું મેં વેદ વેદાંતના ઉચ્ચારણ ધ્વનિ અને ગીતા પાઠ કરીને તેમને ઘણા જગાડ્યા પણ એમ છતાં એ ત્રણેય ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા નહીં આવી સ્થિતિમાં શ્રીમદ્ ભાગવત સંભળાવવાથી તેઓ કેવી રીતે જાગશે કારણ કે તે કથાના પ્રત્યેક શ્લોકમાં અને પ્રત્યેક પદમાં પણ વેદોનો જ તો સારાક્ષ છે તમે શરણાગત વત્સલ છો તથા તમારું દર્શન ક્યારેય વ્યર્થ નથી થતું તેથી મારો આ સંદેહ દૂર કરો આ કાર્યમાં વિલંબ ન કરો સનકાદીએ કહ્યું શ્રીમદ્ ભાગવતની કથા વેદો અને ઉપનિષદોના સારથી બનેલી છે તેથી તેમનાથી ભિન્ન તેમના ફળરૂપી હોવાને કારણે તે ઘણી ઉત્તમ જણાય છે જે રીતે રસ વૃક્ષના મૂળથી માંડીને ડાળીની ટોચ સુધી રહેલો હોય છે પણ આ સ્થિતિમાં તેઓ આ સ્વાદ કરી શકતો નથી તે જ રસ જ્યારે અલગ થઈને ફળના રૂપમાં આવે છે ત્યારે સંસારમાં સૌને પ્રિય લાગે છે દૂધમાં ઘી રહેલું જ હોય છે પણ ત્યારે તેનો અલગ સ્વાદ મળતો નથી તે જ ઘી જ્યારે દૂધમાંથી અલગ થાય છે ત્યારે તે દેવતાઓ માટે પણ સ્વાદવર્ધક બને છે ખાંડ શેરણીની ઉપર નીચે અને વચ્ચે પણ વ્યાપક રહે છે તો પણ અલગ થવાથી તેની કઈ ઓર જ મધુરતા મીઠાશ હોય છે એવી જ આ ભાગવતની કથા છે આ ભાગવત મહાપુરાણ વેદો તુલ્ય છે શ્રી વ્યાસદેવે આને ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના માટે પ્રકાશિત કર્યું છે પહેલાંના સમયે જ્યારે વેદ વેદાંતના પારગામી અને ગીતાના પણ રચનારા ભગવાન વ્યાસદેવ ખિન્ન થઈને અજ્ઞાન સમુદ્રમાં ગોથા ખાતા હતા ત્યારે તમે જ તેમને ચાર શ્લોકમાં આનો ઉપદેશ કર્યો હતો તેને સાંભળતા જ તેમની સગડી ચિંતા દૂર થઈ ગઈ હતી તો પછી તમને આશરે કેમ થઈ રહ્યું છે કે જેથી તમે અમનને પૂછી રહ્યા છો તમારે તેમની શોક અને દુઃખનો વિનાશ કરનારું શ્રીમદ ભાગવત પુરાણ જ સંભળાવવું જોઈએ નારદજી કહ્યું હે સંકાદિ ઋષિઓ તમારું દર્શન જીવના સમસ્ત પાપોનો તત્કાળ નાશ કરી દે છે અને જેવો સંસાર દુઃખથી રૂપી દાવાનળથી તપ્ત થયેલા છે તેમના ઉપર તત્કાળ શાંતિની વર્ષા કરે છે તમે શેષજીના સહસ્ત્ર મુખોથી ગવાયેલા કથા મૃતનું જ નિરંતર પાન કરતા રહો છો હું પ્રેમ લક્ષણા ભક્તિનું ભક્તિનો પ્રકાશ કરવાના ઉદ્દેશ્યથી તમારું શરણ લઉં છું જ્યારે અનેક જન્મોથી સચિત પુણ્ય રાશિનો ઉદય થવાથી મનુષ્યને સત્સંગ પ્રાપ્ત થાય છે ત્યારે તે સત્સંગ તેમના જનિત મોહનો અને મદરૂપી અંધકારનો નાશ કરે છે અને પરિણામે વિવેકનો ઉદય થાય છે ઇતિ શ્રીમદ પદ્મપુરાણે ઉત્તરખંડે શ્રીમદ્ ભાગવતી મહાત્માએ નારદ સંવાદ નામનો દ્વિતીય અધ્યાય સમાપ્ત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારે हे नाथ नारायण वासुदेव कृष्ण गोविंद हरे मरारि हे नाथ नारायण वासुदेव जय कृष्ण राधे रधे